આજે આપણે ટાયર વડે નિશાન તાકની રમત રમીએ. તેમાં શું કરવાનું કે સામે જે વાસણ ગોઠવ્યા છે ઉપરા ઉપરી, એના ટાયર અડાવીને એને નીચે પાડી દેવાના. નીચે પાડો એ વિજેતા. નિયમ કયો કે આ બંને પાટાની બહાર ટાયર જવું જોઈએ નહીં, બરોબર? અને એક વાર પ્રયત્ન કરવા મળશે. ચલો, સર્વરેખાબેન. ફાઉલ. બેસી જાઓ. ફાઉલ. સરસ કૃષ્ણબેન, થોડું રહી ગયું, ટાયર વળી ગયું. ફાઉલ. ફાઉલ. આમ નિશાન તાકવાનું, સીધું રાખો અને જોરથી મારો. ફાઉલ. વર્ષાબેન, તમે પણ ફાઉલ. ફાઉલ. દેવીબેન, થોડું રહી ગયું તમારે. સરસ. થોડી તાકાતથી મારો, જોશથી. હા, એ રીતે. સોનીબેન, મુકેશભાઈ, આમ જોવા નિશાન તાકવાનું, જોરથી મારો. હા, એ રીતે. મુકેશભાઈ ફાઉલ. થોડા પાછા ઉભા રહો, તમે તાકાત કરો. ફાઉલ. ફાઉલ. ફાઉલ વિશાલભાઈ. અહીંયા સીધું રાખવાનું અને તાકાતથી મારો આમ. ફાઉલ. હાથ અહીંયા રાખવાનો, નીચે રાખવાનો. આમ તાકાત કરશો ને તો જશે સારું.
Well done Amitbhai, સરસ. અમિતભાઈ પાડી દીધું, વેરી ગુડ. ચિરાગભાઈ ગોઠવી દો. સરસ. જો તાકાતથી મારશો, નિશાન તાકશો તો જ પડશે. જોરથી મારો. Fail, fail. Very good Navinbhai, સરસ, વેલ ડન. જગદીશભાઈ જોરથી. ઓ ફાઉલ. ચલો બે જણા જીત્યા. કોણ કોણ? નવીનભાઈ અને અમિતભાઈ આવી જાઓ. આટલા બધામાં ફક્ત બે જણ જીત્યા, અમિતભાઈ અને નવીનભાઈ. તો આપણે એમને ઇનામ આપીને પ્રોત્સાહિત કરીએ. સરસ સરસ.